રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ફરી એકવાર અમેરિકા અને પશ્ચિમી દેશો પર ભડક્યા છે. તેમણે યુરોપને પરમાણુ યુદ્ધની ધમકી આપી દીધી, સાથે જ યુક્રેનને મદદ પર અત્યંત ખરાબ પરિણામ ભોગવવાની ચેતવણી આપી. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને ફરી એકવાર પશ્ચિમી દેશોને ખુલ્લી ચેતવણી આપી છે. પુતિન પોતાના સંબોધનમાં અમેરિકા પર તો બગડ્યા, પરંતુ સાથે સાથે યુરોપને પણ આડે હાથે લીધું. તેમણે ધમકીભર્યા સ્વરે કીધું કે રૂસી સંઘમાં પશ્ચિમી દેશોનો હસ્તક્ષેપ યથાવત રહ્યો તો એવા હાલ કરીશું કે પાછલા યુગોથી પણ વધુ ભયાનક હશે. રશિયા પરમાણુ હથિયારોનો ઉપયોગ કરતા પણ નહીં ખચકાય. પુતિને ફેડરલ એસેમ્બલીને સંબોધતા આક્ષેપ કર્યો કે પશ્ચિમી દેશોની આદત વિશ્વને ભડકાવવાની રહી છે. તેઓ સતત વૈશ્વિક સંઘર્ષને વધારી રહ્યા છે. તેમનો ઉદ્દેશ અમારો વિકાસ રોકવાથી પણ મોટો છે. પુતિને જાહેરાત કરી કે રશિયાના શસ્ત્રબળને વધુ મજબૂત કરાશે. સાથે જ આકરા શબ્દોમાં સંદેશ આપ્યો કે વિરોધીઓએ યાદ રાખવું જોઈએ કે તેમની પાસે તમામ લક્ષ્ય ભેદતા સક્ષમ હથિયારો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.